તો મિત્રો, એમ કહેવાય કે આપણે એવા નવા બ્લોગમાં એક એવા નવા વિડીયોની માલકોર આવ્યા છીએ. અને મિત્રો, ખાસ વિનંતી કે વિડીયો પૂરો જોજો, તમને વિડીયોની માલકોર ખૂબ જ મજા આવવાની છે. એવી જગદંબા જોગમાયા એમ કહેવાય કે આ ચામુંડાની વાતો કરવી છે, એના ઇતિહાસની વાતો કરવી છે મિત્રો આજે હો. વાલા, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો એ વિરુંગામની બાજુમાં આવેલું માંડલ ગામ છે અને ગામની એમ કહેવાય કે માલકોર આ ધામ આવેલું છે, એ જોગમાયા ચામુંડાનું ધામ છે. અને એને એ ધામને એમ કહેવાય કે આજે સમગ્ર ગુજરાતની માલકોર ખંભલાઈ માતાના ધામથી લોકો ઓળખે છે વાલા હો. તો મિત્રો, આ એમ કહેવાય કે જોગમાયા આ ચામુંડા કઈ જગ્યા ઉપરથી આવેલા છે અને કેવી રીતે ખંભલાઈ નામ પડ્યું છે એ સમગ્ર ઇતિહાસની વાતો કરવી છે. તો મિત્રો, આજથી ઘણા વર્ષો પહેલાંની વાત છે યાર. એમ કહેવાય કે પાટણની માલકોર મૂળરાજસિંહ રાજાનું રજવાડું ચાલી રહ્યું છે અને પાટણના રાજા એમ કહેવાય કે એ ભોળાનાથના મંદિરની પ્રતિષ્ઠા કરવાનું નક્કી કર્યું છે. અને પછી તો ગામો ગામ કંકોત્રી મેકલી અને બ્રાહ્મણોને જ્યારે તેડાવે છે, એમ કહેવાય કે રાજા એક હજારથી વધારે પણ બ્રાહ્મણો તેડાય છે આ જગ્યા ઉપર અને ધામધૂમથી એ ભોળાનાથની પ્રતિષ્ઠા કરવાનું નક્કી કર્યું છે. અને ગામો ગામથી બ્રાહ્મણ આવે છે અને આવી અને દાદાને એમ કહેવાય કે પ્રતિષ્ઠા કરે છે, એવા રૂડા હવન કરે છે અને હૈયાના હામથી એમ કહેવાય કે એ ભોળાનાથની પાટણની માલકો પ્રતિષ્ઠા કરે છે વાલા હો. અને મિત્રો, એ પ્રતિષ્ઠા પૈતા પછી એ બ્રાહ્મણો છે એમ કહેવાય કે આજુબાજુ એવા રૂડા સ્થાનક આવેલા છે, એવા ધામ આવેલા છે. એ બ્રાહ્મણો એવું વિચારે છે કે એ ધામના દર્શન કરવા આપણે જવું છે. અને અમુક બ્રાહ્મણો છે એમ કહેવાય કે દક્ષિણા લઈ જમીન નીકળી જાય છે. અને જ્યારે એ દર્શન કરવા ગયેલા બ્રાહ્મણો એ પાછા રાજમહેલની અંદર આવે છે તો જાણવા મળ્યું છે કે આપણા બ્રાહ્મણો દક્ષિણા લઈ નીકળી ગયા છે અને એમ કહેવાય કંઈક આ રજવાડાનું અન્ન ખાધું છે. એટલે એ બ્રાહ્મણો છે એ મનમાં વિચારે છે કે આપણે આ રાજાનું, આ ધરતીનું એમ કહેવાય કે અન્ન ખાધું છે, તો આપણે હવે અહીંયા વસવાટ કરવો પડે, આ રજવાડાનું એમ કહેવાય કે આપણે લૂંટ ચૂકવવું પડે વાલા હો. એ બધા બ્રાહ્મણો મનમાં વિચારો આવો કરે છે અને પછી તો એ બધા ભેગા થઈ અને મૂળરાજસિંહના રજવાડાની માલકોર જાય છે અને રાજાની જોડે એમ કહેવાય કે એ પાટણની માલકોર વસવાટ કરવાની રજા લેવા જાય છે એ મૂળરાજસિંહ રાજાના એમ કહેવાય કે રજવાડાની માલકોર.
અને એ રાજા છે એમ કહેવાય કે બ્રાહ્મણોને બધા આજુબાજુના અલગ અલગ ગામમાં રહેવાની રજા આપે છે. અને પછી તો એમ કહેવાય કે બે વ્યાસ અને બે રાવલ એ બ્રાહ્મણો એ વિરમગામની બાજુમાં આવેલું માંડલ ગામ છે. એ વખતમાં એમ કહેવાય કે માંડલને માંડલગઢ કહેવામાં આવતું વાલા હો. અને એ ધરતી ઉપર એમ કહેવાય કે વસવાટ કરે છે બ્રાહ્મણો. પણ વાલા એમ કહેવાય કે બ્રાહ્મણના કુળદેવી આઈ ચામુંડા છે. તમે જે વિડીયોની માલિકો જોઈ રહ્યા છો મિત્રો, એ જગદંબા એમ કહેવાય કે આઈ ચોટીલાની ચામુંડા એ બ્રાહ્મણોની કુળદેવી છે. પણ એ વખતમાં તો એમ કહેવાય કે કોઈ સાધનોની કે વ્યવસ્થા હતી નહીં, એટલે બ્રાહ્મણો છે એમ કહેવાય કે પોતાની કુળદેવીના દર્શન કરવા માટે જ્યારે નીકળે છે તો ચાલતા નીકળે અને કાં તો એ ગાડા લઈ અને ધીરે ધીરે એ રસ્તા ઉપર જવું પડતું. પણ એમ કહેવાય કે ડાકુ લૂંટારાનો ખૂબ જ ભય હતો અને જાનવરોનો ભય પણ વધારે હતો. મિત્રો, એવું પણ બનેલું છે કે આ ચામુંડાના દર્શન કરવા જતા એ જોગમાયા એમ કહેવાય કે વનવગડાની માલકોર જેનું બહેણું છે, ડુંગર ઉપર બહેણું છે જગદંબાનું, એટલે રસ્તામાં જાનવરો ખૂબ જ આવતા અને સામનો કરવો પડતો. અને એવું ઘણીવાર પણ બનેલું છે કે એ બ્રાહ્મણો છે એ જાનવરના ભોગ પણ બનેલા છે. અને પછી તો એમ કહેવાય કે બ્રાહ્મણો મનમાં વિચાર કરે છે વાલા હો કે આમ તો અહીંથી ઘણું આપણને દૂર પડે છે ચોટીલા જવા માટે, આપણી કુળદેવીના દર્શન કરવા માટે. અને પછી તો સંવત તેરસો ને ચાલીસની સાલ એ બ્રાહ્મણો છે એ એમ કહેવાય કે આસો સુદના નોરતાના પહેલા દિવસે ચોટીલા જાય છે બધાય. અને જઈ જોગમાયા ચામુંડાને કગરે છે કે હે ચામુંડા, તમે અમારા કુળદેવી છો, અમારા પાલનહાર છો માં, પણ હવેથી અમારા અહીં આવશે નહીં, અમારા છોકરા પણ અહીં આવશે નહીં, કારણ કે રસ્તામાં ખૂબ જ અમને તકલીફ પડે છે. અને આવી જોગમાયાને એમ કહેવાય કે હામી અરજી કરી અને બ્રાહ્મણો છે એ બધા હવનમાં બેસી જાય છે મા ચામુંડાના સાનિધ્યની માલકોર. અને પછી તો મિત્રો એ હવન છે એ એક પહેલું નોરતું, બીજું નોરતું, ત્રીજું નોરતું, ચોથું નોરતું અને પાંચમું, છઠ્ઠું અને સાતમા નોરતાના દિવસે એ જોગમાયા એમ કહેવાય કે આ ચામુંડા એ અગ્નિકુંડની માલકોથી પ્રગટે છે. અને એ બ્રાહ્મણોની ભક્તિ જોઈ અને જોગમાયા બોલે છે વાલા હો કે હે બ્રાહ્મણો, તમારી ભક્તિ જોઈ હું ચામુંડા પ્રગટી છું, ખૂબ જ હું ચામુંડા રાજી થઈ છું હો.
ત્યારે મિત્રો એ બ્રાહ્મણો બધા કહે છે કે હે માં, હવે તો તારે એમ કહેવાય કે એ માંડલ ગામમાં આવવું પડશે. ત્યારે જોગમાયા ચામુંડા એ બ્રાહ્મણોને વચન આપે છે કે હે દીકરાઓ, હું તમારી કુળદેવી તમને ચામુંડા વચન આપું છું, જાઓ હું માંડલ ગામના સરોવરમાં પ્રગટીશ, પણ હું તમારી કસોટી કરીશ હો. આવી વાતો જોગમાયા ચામુંડા કરે છે બ્રાહ્મણો જોડે. એ માગસર સુદ તેરસો ને ચાલીસના દિવસે એમ કહેવાય કે હું માંડલના સરોવરમાં પ્રગટીશ ચામુંડા, આવી વાતો કરે છે બ્રાહ્મણ જોડે. અને પછી તો બ્રાહ્મણો બધા રાજી થઈ જાય છે અને જોગમાયાને એમ કહેવાય કે પગે લાગી નીકળી જાય છે હો. અને પછી માંડલ ગામમાં આવે છે અને ગામ લોકોને જણાવે છે કે આપણી કુળદેવીએ વચન આપ્યું છે, એ ગામના તલાવની માલકો પ્રગટશે અને અહીંયા આવશે આપણી જોગમાયા, આવું વચન આપ્યું છે અમને. અને મિત્રો પછી તો એમ કહેવાય કે એ તમામ ગામ લોકો છે એ સવારમાં નહીં ધોઈને બધા એ સરોવરને કાંઠે આવી જાય છે, જેની રાહ જોઈને બેઠા હોય છે કે જોગમાયા ચામુંડા પ્રગટવાની છે. અને જેમ કે જોગમાયા ચામુંડાએ જ્યારે વચન આપ્યું હતું મિત્રો, એ જ સમયે, એ જ તારીખ, એ જ દિવસે એ માંડલ ગામના તલાવની વચ્ચો ટેકરાની ઉપર આ ચામુંડા કડી કાળમાં પ્રગટે છે વાલા હો. અને ગામ લોકો દર્શન કરી ખૂબ જ અનુભવે છે, પણ બ્રાહ્મણો છે એ મનમાં ખૂબ જ મૂંઝાય છે કે હવે આપણે જોગમાયાને પૂજાપાઠ કરવા માટે પાણીમાં કઈ રીતે જઈશું, આવો મનમાં એ બ્રાહ્મણો વિચાર કરે છે મિત્રો. ત્યાં તો જોગમાયા ચામુંડા બોલે છે કે હે બ્રાહ્મણો, મેં તમને કહ્યું હતું કે હું પ્રગટીશ એ તળાવની માલકોર, પણ હું તમારી પરીક્ષા કરીશ, પણ હે દીકરાઓ, તમે મનમાં મૂંઝાશો નહીં, તમે મને ચામુંડાને ખંભા ઉપર બેહારી અને ગામમાં લઈ જાઓ, હું ચામુંડા એમ કહેવાય કે એ જગ્યા ઉપર આવી છો. આવી બ્રાહ્મણો જોડે જોગમાયા ચામુંડા વાતો કરે છે મિત્રો. અને પછી તો એ બધા બ્રાહ્મણો એ જોગમાયા ચામુંડાને એમ કહેવાય કે પાણીની વચારે જઈ સેવા પૂજા કરે છે, આરતી ઉતારી અને ધામધૂમથી ખંભે બેહારીને જોગમાયાને એમ કહેવાય કે એ માંડલ ગામની માલકો લાવે છે મિત્રો હો.
અને ત્યારથી એમ કહેવાય કે ખંભા ઉપર જ્યારે બિહારીને લાવે છે અને ત્યારે ચામુંડા બોલે છે કે હે દીકરાઓ, આજથી મારું નામ ચામુંડા નહીં, પણ મને ખંભે બિહારીને તમે લાયા છો એટલે આજથી મારું નામ ખંભલાઈ માતા પડી જશે અને જગત મને ખંભલાઈ માતા તરીકે ઓળખશે હો. આવી ચામુંડાની વાતો છે ભાઈ. અને મિત્રો, તમે જે સામે જોઈ રહ્યા છો એમ કહેવાય કે તારીખ બાર ચાર અને બે હજાર પચીસ હનુમાન જયંતિથી જે જોગમાયાના સાનિધ્યની માલકો એમ કહેવાય કે અનુષ્ઠાન ચાલુ છે અને તારીખ અઢાર દસ બે હજાર પચીસ ને ધનતેરસ સુધી એમ કહેવાય કે આ જગ્યા ઉપર એ અનુષ્ઠાન ચાલુ રહેવાનું છે મિત્રો. એવું રૂડું જોગમાયા એમ કહેવાય કે ખંભલાઈમાનું સાનિધ્ય છે વાલા હો આર્યું. અને વાલા, આ જે આ ચરણ પગલા તમે વિડીયોની માલિકો જોઈ રહ્યા છો એ ચરણ પગલા એમ કહેવાય કે આ ચામુંડા જ્યારે ખંભલાઈ તરીકે પ્રગટી છે જોગમાયા, એ ચરણ પગલા એ વખતના છે. અને વાલા, આ જોગમાયાના સાનિધ્યની માલકોર આવી અને જ્યારે તમે માથું નમાવો ત્યારે તમને લાગે કે હમણાં જોગમાયા આપણાને જવાબ આલશે વાલા હો. આવો અનુભવ થાય છે મિત્રો હો. આવા ઇતિહાસ છે આ જોગમાયાના, જેના મિત્રો તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. એ જોગમાયા બેઠી છે અહીં, જે રૂબરૂ એમ કહેવાય કે એ જોગમાયા ચામુંડાનો જ અવતાર છે મિત્રો. પણ એ તમામ બ્રાહ્મણો છે એમ કહેવાય કે સેવા પૂજા કરી એને જોગમાયાને ખંભા ઉપર બેહારીને લાવે છે અહીં, એટલે એનાથી એ જોગમાયાનું એમ કહેવાય કે ખંભલાઈ માતા નામ પડ્યું છે મિત્રો. જેના એમ કહેવાય કે અદ્ભુત પરચા છે, અદ્ભુત ઇતિહાસ છે આ ચામુંડાના વાલા હો. અને પછી તો આ બ્રાહ્મણો એમ કહેવાય કે પાણીની વચ્ચે આવું રૂડું ધામ બનાવ્યું છે મિત્રો. તમે વિડીયોની માલિકો જોઈ રહ્યા છો. અને મિત્રો, તમે જે નાના નાના દેવળ જોઈ રહ્યા છો એ એકાવન શક્તિપીઠ છે અને એકાવન શક્તિપીઠની વચ્ચોવચ એ જોગમાયા એમ કહેવાય કે આ ખંભલાઈ માનું રૂડું ધામ આવેલું છે મિત્રો. અને બિલકુલ તલાવની વચ્ચોવચ એ જોગમાયા અહીં બિરાજમાન છે. એ જોગમાયા એમ કહેવાય કે ચોટીલાની ચામુંડાના ખંભે બેહાડવાથી ખંભલાઈ નામ પડ્યું અને આજે જગત એમ કહેવાય કે ખંભલાઈમાં તરીકે ઓળખે છે આ જોગમાયાને હો. એવા અદ્ભુત પરચા છે આ ભગવતીના. અને વાલા, આ તમે વિડીયો કઈ જગ્યા ઉપરથી જોઈ રહ્યા છો ચોક્કસથી અમને કોમેન્ટમાં જણાવજો. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને નીચે હાઈપ કરવાનું ઓપ્શન આપેલું છે મિત્રો, તો હાઈપ જરૂરથી કરજો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો મિત્રો. અને એકવાર વાલા તમે કદાચ આયા ના હોય દર્શન કરવા તો આ જોગમાયા ખંભલાઈ માતાના એમ કહેવાય કે દર્શન કરવાનો લાવો જરૂરથી લેજો. જે માંડલ ગામની માલકો તલાવની વચ્ચે વચ્ચે જોગમાયા બિરાજમાન છે મિત્રો, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો વાલા.
અને મિત્રો, આવા જ ઇતિહાસો જોવા માટે આપણી ચેનલની અંદર એકવાર આંટો મારજો. આવા અનેક ઇતિહાસોના વિડીયો આપણે લાયેલા છે, ગામડે ગામડે ફરી અને અંદર એમ કહેવાય કે દર્શાવેલા છે વિડીયો. તો વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય ખંભલાઈમાં. એ ચામુંડા બાપ, આજે તો તારા ચોટીલાના ડુંગરે નેજા ફરકી રહ્યા છે માં હો. જય હો ખંભલાઈ, જય હો ચામુંડા.